Arvalli જિલ્લાના મોડાસામાં સગીરા પર બનેલી દુષ્કર્મની ઘટનાને લઈને પોલીસે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. 16 સપ્ટેમ્બરના રોજ મોડાસાના હજીરા વિસ્તારમાં સિમલા હોટલ નજીક આવેલા એક ગલ્લા ઉપર સગીરા એકલી હતી. આ સમય દરમિયાન કોઈ અજાણ્યો ઈસમ એકલતાનો લાભ લઈને સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, શારીરિક છેડછાડ કરીને ઈજા પહોંચાડીને અજાણ્યો ઈસમ ફરાર થઈ ગયો હતો. ઘટનાની ગંભીરતા જોઈને અરવલ્લી જિલ્લા પોલીસની ટીમે ઘટનાસ્થળની મુલાકાત કરી હતી. અરવલ્લી જિલ્લા પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમ બનાવી હતી. ખાનગી બાતમીદારોથી માહિતી એકત્રિત કરીને આજુબાજુમાં લગાવવામાં આવેલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. પોલીસે ઝીણવટભરી રીતે માહિતી એકત્રિત કરતા આરોપી જીઆઈડીસીમાં આવેલ બેકવેલ નામની બિસ્કિટ બનાવતી કંપનીમાં કામ કરે છે તેવી જાણકારી મળી હતી. પોલીસે તપાસ કરતા આરોપી ફરાર થવાની ફિરાકમાં હતો, તે પહેલાં જ આરોપીને ત્યાંની એક ઓરડીમાંથી ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ આરોપી મૂળ ઉત્તર પ્રદેશનું હોવાનું સામે આવ્યું છે.
ગઈકાલે તારીખ 16/9/2024ના બપોરે 12:30થી 13:00 વચ્ચે એક સગીર વયની દીકરી, જેની ઉંમર હતી 11 વર્ષ, એની સાથે દુષ્કર્મ થયેલાનું પોલીસને માહિતી મળી અને એ દીકરી જે છે એને સારવાર માટે તાત્કાલિક સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે અને જે સાર્વજનિક હોસ્પિટલ છે ત્યાં પણ પહોંચી. જે ભોગ બનનાર છે એમનું જે પ્રાથમિક નિવેદન લેવામાં આવ્યું એનાથી જાણવામાં મળ્યું કે જે આરોપી છે એ અજાણ્યો પુરુષ છે. એટલે તાત્કાલિક ડીઆઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ અને એસપી સાહેબની સૂચનાથી Modasa town police MS Jhala સાહેબ અને એમની ટીમ અને એલસીબી પીઆઈ ગરાસિયા એમની ટીમ તાત્કાલિક જે આરોપી છે એની શોધખોળમાં લાગી. જે જીઆઈડીસી જે ઘટના સ્થળ છે એની આજુબાજુ જીઆઈડીસી આવેલી છે, તો જીઆઈડીસીમાં પણ શોધખોળ છે એ અલગ અલગ ટીમો દ્વારા હાથ ધરવામાં આવી. સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા, જે માલિકો છે, મજૂરો છે એની પણ પૂછપરછ કરવામાં આવી અને સાંજે એક ચોક્કસ બાતમીના આધારે એવું જાણવા મળ્યું કે એક ચોક્કસ જગ્યાએ જે આરોપી છે એ છે, તો ત્યાં તાત્કાલિક ટીમને મોકલી અને એને ઝડપી પાડવામાં આવ્યો અને ત્યાં જઈને જોયું તો એ જે અજાણ્યો ઈસમ આરોપી છે એ પરપ્રાંતીય છે અને એને જેવી ખબર પડી કે આવી રીતે કેસ દાખલ થયેલો છે તો એ અહીંથી નાસી જવાની તૈયારીઓમાં જ હતો, પરંતુ પોલીસની ટીમે તાત્કાલિક ત્યાં પહોંચી અને એને ઝડપી લીધો છે અને હવે આગળની તપાસ છે એ ચાલુ.
Team Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.